હેલો ફ્રેન્ડ, Bhaguda પૂગી જશે.
આમાં ખાંડિયું ત્રિશુલ ગોત દે તો હાલ.
આમાં બધાને ન દેખાય ને, કોઈક ભાગશાળી હોય એને દેખાય.
હા, પણ ગોતો જાવ જડે તો હાલો. તો હાલો હવે છે ને દર્શન કરી આવે. Bhaguda તો પૂગી જશે અત્યારે મોગલમાં. તો દર્શન કરી લે, કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. જો મેન ગેટ છે Bhaguda નો. અહીંથી ભાઈ સપલાને હવે ખુશી લઈને જાય છે, ખુશી.
આ ગાડી છે ને એ જ છે, વિડીયોમાં જોજે તું.
હા, પછી એ તો આજ ગાડી ઘણા ફોટામાં વિડીયોમાં હોય જ. હાલો હવે પાછા જીવતા રહેવું ને તો પાછા આવશું. હા
જીવતા રહેવું હજી તો આવવાનું છે મારે હાલીને એકવાર.
હા એમ. જય મોગલ ડાયરા, આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની હવાર પડી ગઈ, અત્યારે પાંચ સાડા પાંચ થઈ ગયા છે. તમારો ભાઈ જાગી ગયો છે.
જય મોગલ ડાયરા ને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો સરસ મજાના ત્યાર થઈ સવાર પડી ગઈ ને અમારે જવાનું છે Bagdana Kotda આજ બધાને બોલેરો લઈને. તો બધા જો ત્યારથી અમારે લીલુબેન ને બધા આવી જશે.
આજ આજ આખા અલગ પ્રકારના ચાર છે.
તો દાડીએ જવાના કપડા અલગ હોય ને બહાર જવાના અલગ હોય.
તો બધા ધીમે ધીમે આવતા જાય છે, થોડાક હવે બાકી છે, બાકી બધા આવી જ જશે. અને આજ અમારે મેડમજી કાકા અલગ અલગ પ્રકારના કપડાં પહેરે છે. આજ આમ સારે લાગે છે, કાયમ આવાજ પહેરજે. આ અમારે હારીબેન, સીતારામ હારીબેન અગરબત્તી કરે છે, કરી નાખો. હાલો ભાઈ હવે છે ને બધા જાય છે Bagdana Kotda ને Bhaguda. આ બધા મારી ભેગા કાયમ આવે છે ને દાડી, એટલે આપણે આ છે ને હરખથી લઈ જાય છે, હું જ લઈ જાઉં છું. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આજ આવશે જોરદાર વિડીયો. જય
ટીટોડી તો બોલાડી હું તો આવું.
જય. હાલો ભાઈ હવે છે ને હવે અહીંથી ઘરેથી નીકળી જાય ધીમે ધીમે. થોડાક એવા બાકી છે, બાકી બધા અમારા જાગુબેન ને ઘણા નથી અમારે, નકર મજા આવી જાય એમ.
જાગુડી હોત તો આડી.
હવે એનો વાળા માણસો છે ને આજ ઓછા છે, થોડાક છે પણ ઓછા છે એમ. હાલો તો હવે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
તો મિત્રો છે ને હવે ભાઈ અમે હોટલ લીધી છે. કેમ છે સીતારામ ટોપી? હા ટોપી. હવે ભાઈ અમે બધા છે ને ચા પાણીનો હોલ્ટ લીધો છે, તો પાંચ મિનિટ અહીંયા આરામ કરી લઈએ, ચા પાણી પી લઈએ એટલે છે ને ઝોલા આવતા મટી જાય. સવારમાં વહેલા જાગીને આવ્યા, સાત વાગે આવ્યો એટલે બહુ વહેલા નથી જાગ્યા કા નગર પાસ. આ બધી અમારે પાર્ટી છે, એ બધા આમ મેગી પાણી કરવા ગયા છે અને એવું છે બધું. ટેકનોલોજી એ બહુ જ બોલતા હે સાલા. ચા પીવો ચા પીવો કે નથી પીવો? બંધ.
વેફર વેફર ખાશે
હાલો હાલો ફેમિલી અહીંયા અત્યારે મવા પૂગી ગયા, પણ ટ્રાફિક તમે જોવો ખાલી ટ્રાફિક બતાવી દો. અત્યારે થોડીક ઓછી થઈ ગયા, કાળા ગજબની ટ્રાફિક છે ભાઈ અહીંયા. હા છે કે નહીં?
તો મોડું થઈ ગયું ને એમાં ટ્રાફિક થઈ ગયું.
આ બાજુ થોડાક કેમેરો ફેરે. અત્યારે છે ને અમે થોડાક મોડા નીકળ્યા ને એ બહુ નડે છે, કારણ કે ટ્રાફિક બહુ છે. હાલો ભાઈ હવે છે ને અમે Kotda પૂગી ગયા છે. અત્યારે તો બધા અમે હેલા જાય છે, અડધી પાર્ટી આપણી ઓલી સાઈડ હાલી જાય છે ને અમે તડકાના પીગા એવું થયું છે, વાહે રહી ગયા.
વાહન રહી ગયા.
અમારા ગીતાજી બેવડેસ પાર્ટી ફૂલ ચડી ગયો તડકાનો. તો ભાઈ હવે છે ને દર્શન કરી આવીએ, પેલા હાથ પગ ધોવા જવા જાય ને પછી દર્શન કરવા જવા દો એવું છે. તો ફેમિલી અત્યારે મંદિરની અંદર હવે આવી ગયા છે, પણ અહીંયા છે ને આપણે ફોટા પાડવાની ને વીડિયો બનાવવાની છે ને મનાઈ છે, એટલે આપણે થોડુંક નિયમમાં રહેવું પડે. બાકી તો અહીંયા અત્યારે મંદિર છે અને કોમેન્ટમાં છે ને જય ચામુંડામાં લખી નાખે. ચાલો હવે આગળ આગળ શું થાય છે વિડીયોમાં જોતા રહેજો. આમાં ખાંડિયું ત્રિશુલ ગોત દે તો હાલ.
આમાં બધા ન દેખાય ને, કોઈક ભાગશાળી હોય એને જ દેખાય.
હા પણ ગોતો જાવ જડે તો હાલો ગોતો, ખબર પડે ને કોના ભાગ છે. ખુશી રા આ ખુશી છે અમારે. ગોત જડ્યું કોઈને?
કોઈને ભાઈ જોવા ન મળે એમ ઘડીકમાં. હવે દર્શન કરી લીધા છે ને હવે છે ને અમારે ફોટાનું કામકાજ હાલે છે. જો ફોટા પડે છે. કે ભાઈ ફોન તો નથી, એમને ફોટા પડે, ખાલી ખાલી ફોટા પડે. ખુશી ફોટો પાડી દે તો ખુશી ખુશીને ફોટો પાડી દે ને. હાલો હવે કાંક જાય, થોડાક આગળ વધી જાય, નકર પછી વ્લોગ છે ને વીસ પચીસ મિનિટનો બની જાય. શ્રીફળ આમ ઓલી બાજુ. હાલો ભાઈ પ્રપોઝ કરવાનું કામ ચાલુ છે. હાલો પ્રપોઝ કરી નાખો, પ્રપોઝ કરી નાખો. હાલો હાલો રેડી, લાવો સો રૂપિયા. હવે આમાં ખરીદી કરવા આવ્યા છે ફૂલ ઝાડ લેવા, પણ પસંદ નથી આવતું. લેવાનું છે કે આપણે ખાલી ગો ગોતવાનું છે? હાલો નથી લેવું. હાલો તો ફેમિલી જો હવે અહીંયા છે ને બધા જીપ્સી હાકે છે, પણ અમારે હાંકવી નથી. હાંકવી જીપ્સી ગાડી હાંકવી તો હું મારે છે ને ભાઈ ઘોડી હાંકવી છે, હું જાઉં ઘોડી હાંકવા. હવે આવી જશે અમે લીંબુ શરબત પીવા. રખડી રખડીને થાકી જાય એટલે ગાડી હાંકી આવી. બહુ મજા આવી. અમારા રામભાઈની ગાડી હોય એટલે અમે ફ્રીમાં જ આટો મારીએ, મફતમાં.
મજા આવી પણ મફત ચાતે આમ
મફત એમ બે ગાડી લઈને જાય ચારસો રૂપિયા મફતમાં આટો મારીને વહી આવ્યા. હવે જો એકના બસો.
એકના કેટલા લે?
હવે આવી ગયા અમે લીંબુ શરબત પીવા, બસો રૂપિયા લે.
મફત ના છે, મફત.
લાવો બસો,
મુજા દે
મફતમાં આટો મારીને વહી આવ્યા એવું છે.
તે બતાવવાનો વિડીયો.
આપણા ભાઈ બંધ છે ને એટલે. તો ફેમિલી હવે છે ને અમે Bhaguda પૂગી જશે કા મેડમ?
હા આ સાઈડ
તડકાના તડકો બહુ છે ને આજ તો ભાઈ ફાઇનલી Bhaguda પૂગી જશે. તો હાલો હવે છે ને દર્શન કરી આવે. Bhaguda તો પૂગી જશે અત્યારે મોગલમાં. તો દર્શન કરી લે, કોમેન્ટમાં જયમાં મોગલ લખી નાખજો. જો મેન ગેટ છે Bhaguda નો.
રાધા તો
અહીંથી ભાઈ સપલાને હવે ખુશી લઈને જાય છે. ખુશી હવે જા ઘેરે. અહીં ભાઈ મૂકવાના, અહીંથી ટોકન લેવાનું. તો ફેમિલી આ છે Bagdana વાળા બાપા સીતારામનું મેન મંદિર અને અહીં નકશી જો ખાલી કેમ છે ને એ. બાકી મંદિર કેમ બનાવેલું છે ને તમે કોમેન્ટ કરી દેજો ને કેટલા લોકો Bagdana આવ્યા છે એ પણ કોમેન્ટ કરી દેજો, કારણ કે Bagdana Kotda તો ઘણા બધા આવ્યા છે, ન આવ્યા હોય એવું તો બને જ નહીં. તો આ મેન મંદિર છે ને જૂનું, આનું જૂનું સ્થાન આની ઓલી સાઈડ છે. હાલો ને હવે હાલો, જવું છે જવું છે કે
હા હા, જાવું છે.
હાલો. આ ગાડીનો ઇતિહાસ અલ્પેશભાઈ આપશે. હાલ
મને એમ ખબર કે મને રહેવા દે તું.
હાલ ખુશી ઇતિહાસ આપી દો, આ ગાડી કેની છે?
મને નથી ખબર.
તો તમે શું જોવા હોય હવે?
બાપા સીતારામની ગાડી છે કા?
આ ભાઈ Bagdana વાળા બાપા સીતારામની ગાડી છે એમ બધા કહે છે, અમને ખબર નથી પાકી એમ. બાકી અહીં બધા ફોટા પડાવવા આવે છે ને ગાડી તો છે બાપા સીતારામની.
ગાડી આની છે ખુશીની.
અમે ખાલી જોવા આવ્યા છે, બાકી અહીં બધા ફોટા તો અહીંયા પાડવા આવે છે. બાકી છે બાપા સીતારામની જ ગાડી. હવે તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દો. હાલો
આ ગાડી છે ને ઈ જ છે, વિડીયોમાં જોજે તું.
હા પછી એ તો આ જ ગાડી ઘણા ફોટામાં ને વિડીયોમાં હોય જ.
હા, પણ ઈ નંબર આ છે વિડીયોમાં હોતી.
તમને ખબર હોય ને, તમને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. હાલો ગમે એ દુકાનમાં અંદર ગળી જાય છે એમને પણ કઈ લેતા નથી.
છસો વાળી આગળ પડી છે, ચારસો વાળી, એની આગળ પડી પાંચસો વાળી.
લેવી છે?
આ પછી
લે નહીં, ખાલી જોવા વાળા
લેવી લા
લઈ લે.
એક લેવાય સારું છે. અમે બસો ત્રણસો દેવાની કરશે તો ભાવ ઉતારો તો થાય બેન.
તો મિત્રો હવે આરતી લઈ લીધી છે ને અત્યારે હવે અમે આવી ગયા છે બધા પ્રસાદી લેવા. અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે અને અહીંયા પ્રસાદીનો કાર્યક્રમ ચાલુ છે. જોવો તમે, અહીંયા બધા પ્રસાદી લેવા આવે છે. અમારે પાર્ટી જ હાલી આવે છે ધીરે ધીરે. હાલો બાપા હાલો, પ્રસાદી લઈ લો.
ચલો પ્રસાદી લેવા. હાલ.
હાલો હાલો. બજરંગદાસ બાપાનો ચમત્કાર કહેવાય મારા વાલા. આમ જો કાંઈ ઘટે નહીં હો બાવલિયા. કોમેન્ટમાં બાપા તારા આમ તમારો ભાઈ બધા લખી નાખજો ભૂલા વગર. કેવા તો. હાલો ભાઈ, હવે છે ને અમે ઘરે જઈએ છે ને Bagdana ને બાય બાય કા ઓ બાય બાય એમ.
Bye bye.
હાલો હવે પાછા અમારા ભાઈ ગયા તો અમે આવશું. અહીંયા જો ભાઈ ધૂન ગાય છે બધા ભાઈબંધ. હાલો હવે પાછા જીવતા રહેવું ને તો પાછા આવશું. હા
જીવતા રહેવું હજી તો આવવાનું છે મારે હાલીને એક વાર.
હા એમ. હારું હાલો હવે જઈએ ઘરે, નવ વાગી ગયા.